સુરતમાં છેલ્લા ઘણા સમયથી વ્યાજખોરોનો આતંક વધી રહ્યો છે અને મિત્રતા કેળવી ઉછીના રૂપિયા આપ્યા બાદ વેપારી પાસે 10% વ્યાજ સહિતની રકમ માંગી પ્રોમિસરી not લખાવી લીધી હોય અને તેના આધારે પોલીસમાં અરજી કરી પોલીસ સાથે મળી વેપારીને વ્યાજખોરોએ ધમકાવ્યો હોવાનો આક્ષેપ કરાયો છે. તો આક્ષેપ સાથે સુરતના એડિશનલ પોલીસ કમિશનરને સેક્ટર 1ને આવેદનપત્ર આપી વેપારીએ રજૂઆત કરી છે.
સુરતના એડિશનલ પોલીસ કમિશનર એકને અરજી આપવા પહોંચેલા વેપારી એવા વિરેશ તરસરીએ આક્ષેપ સાથે જણાવ્યું હતું કે તેઓ પોતે વીએન એન્ટરપ્રાઇઝ સર્વિસના નામે વિઝા કન્સલ્ટન્સી તથા એક્સપોર્ટ અને ઇમ્પોર્ટનો વેપાર કરે છે. તેઓનો 6-7 મહિના અગાઉ આરોપીઓ જેમિસ શેટા અને દર્શન જીવાણી સાથે મુલાકાત થઈ હતી અને તેઓ વિશ્વાસમાં રાખી રૂપિયા જોઈએ તો અમને કહેજો તેમ કહેતા તેઓ રૂપિયાની જરૂર પડતા આરોપીઓ જેમિસ શેટા અને દર્શન જીવાણી પાસેથી 28મી જૂન 2021ના રોજ 22,35,000 રૂપિયા ઉછીના લીધા હતા અને આરોપીએ મિત્રમાં વ્યાજ વગર રૂપિયા આપવાની વાત કરી હતી. જોકે પ્રોમિસરી not માંગી હોય જે વિરેશ તરસરીએ લખી આપી હતી અને ત્યારબાદ 25મી જુલાઈથી 28મી જુલાઈ વચ્ચે ટુકડે ટુકડે રૂપિયા આપી દીધા હતા. આ પ્રોમિસરી not માંગતા આરોપીએ 10% વ્યાજ આપવું પડશે તેમ કહી ધમકી આપી હતી અને ત્યારબાદ વિરેશ તરસરિયા વિરુદ્ધ સિંગણપોર પોલીસ મથકમાં અરજી કરાઈ હતી, જેનો જવાબ લખાવ્યા બાદ આરોપીએ વિરેશ તરસરિયા મિત્ર સાથે કિરણ રાઠોડ સાથે રહેણાંક સોસાયટી શિવાલિક હાઇટ્સને બહાર પાનના ગલે ઉભા રહેતા આરોપીઓ અચાનક ધસી આવ્યા હતા અને ધમકી પણ આપી હતી. ત્યાં મારવા આવતા લોકોએ તેઓને બચાવ્યા હતા. એટલામાં જ એક ઈસમે ફોન કરી એક હરપાલસિંહ નામના પોલીસવાળાને બોલાવી પોલીસ મથક લઈ જઈ ત્યાં પણ ધમકાવ્યો હતો. આરોપીઓ જેમી શેટા અને દર્શન જીવાણી સાથે ધર્મેન્દ્રસિંહ મોરી, અલ્પેશસિંહ રાજપૂત, સાદિલ દૂધવાલા સહિત અન્ય 6 થી 7 ઇસમો આવ્યા હોવાનું પણ આક્ષેપ અરજીમાં કર્યો હતો. હાલમાં પણ આરોપીઓ દ્વારા ધમકી અપાઈ રહી હોય, જેથી પોતાને કે પરિવારને કંઈ પણ થાય તો તેની તમામ જવાબદારી પણ આવા માથાભારે ગણાતા વ્યાજખોર રહેશે તે પણ આક્ષેપ સાથે અરજી મુલક કર્યો છે.
મારું નામ વિરેશભાઈ રવજીભાઈ તરસરિયા છે.
શું બનાવ બનેલો ને શું હતું?
હવે ગત રાત્રે 16 તારીખ સાંજે 8:30થી 9 વાગ્યાની આજુબાજુમાં અમારા સોસાયટીની સામે આવેલ શિવાલેખ હાઇટ્સમાં જે નીચે એસપીનો પાન ગલ્લો છે ત્યાં અમે બધા મિત્રો ઊભેલા હતા અને જે તે સમયે ત્યાં લોકો જેવા કે ધર્મેન્દ્રસિંહ મોરી, આજે મારા સામેના આરોપીઓ છે, મેં ફરિયાદ આપેલી છે આ બાબતે, એટલે સામેના આરોપી જેવા કે ધર્મેન્દ્રસિંહ મોરી અને એની સાથે સાગરીત મિત્રોનો સાહિલ દૂધવાલા કરીને અને એવા 3થી 4 વ્યક્તિઓ એના ખાસ અંગત મિત્રો સાથે હતા, અલ્પેશસિંહ રાજપૂત કરીને પણ હતા. એ લોકો બધા રૂબરૂ મારી પાસે આવ્યા અને મને મારી પાસેથી માગણી કરી પૈસાની કે ભાઈ મારે પૈસાની જરૂર છે, તું ગમે એમ થાય મને ઊભા ઊભા પૈસા જોશે મારે, કારણ કે હમણાં ગણેશ વિસર્જન છે એટલે અમે તકલીફમાં છીએ, નામ છે તેમ છે, એવું બધું જણાવ્યું મને. મેં કીધું ભાઈ મારે તમારે પાસે કોઈ લેવડ દેવડ બાકી રહેતી નથી તો હું તમને શું કામ ફરીથી પૈસા આપું? તે લોકો એમ કહે છે કે તમારે ગમે એમ કહીને પૈસા આપવા જ પડશે, નકર તને હું ખોટા કેસમાં ફસાઈ દઈશ સિંગણપોર પોલીસ સ્ટેશનમાં. મારા મિત્ર અને મારા ભાઈ સમાન જેવા હરપાલસિંહ કરીને તે ઓલરેડી ત્યાં ડિસ્ટર્બમાં કામ કરી રહ્યા છે.
એટલે થોડાક સમય મેં કીધું કંઈ વાંધો નહીં, તમ તાર તમે લીગલ કાર્યવાહી કરો ભાઈ, મારે તમને કોઈ પણ પ્રકારની લેતી દેતી બાકી જે હતી એ બધી તમને સુપ્રત કરી આપેલી, તો તમે ફરીથી હું તમને શું કામ આપું પૈસા? અને આવી રીતે તમે અમને કોઈ વગ બતાવીને તમે દાગ ધમકી દબાણ આપી શકો નહીં, એવું મેં ખાલી જણાવતા તો એ લોકોએ ડાયરેક્ટ મારી ઉપર હુમલો કર્યો અને મારી હારે ઢીકા પાટોનો માર માર્યો છે મને, અને બે ત્રણ ઝાપટ મારી દીધેલી છે અને પેટમાં બે ત્રણ જગ્યા પર પેટમાં મને મારી, પાછું મને ચપ્પુ પણ બતાવ્યું છે, આ ચપ્પુ તને હું મારી દેવા આવી. તો બધી આજુબાજુની પબ્લિકે બધાએ છૂટા પાડ્યા અને થોડેક 5થી 7 મિનિટ જેવું થયું તો થોડીક વારમાં એમના મિત્ર જે હરપાલસિંહ કરીને હતા, હરપાલસિંહ આવી ગયા અને ડાયરેક્ટ મને અને મારા મિત્ર જે બાજુમાં ઊભો હતો એને ઝાપટ મારીને ગાળ ગલોચ કરીને ડાયરેક્ટ એને રિક્ષામાં બેસાડી દીધો. અને પછી એ વ્યક્તિને અમે જાણ કરી સાહેબને કે સાહેબ, અમે પોતે અમને મારેલો છે આ લોકોએ, તો આ લોકોને પણ તમે અટક કરો ને, શું કામ નથી કરતા? એ કીધું તો એને પૈસા આપી દે એટલે તારું તને જતો કરી દેશે. અમે કીધું પણ અમારે કોઈ જાતની લેવડ દેવડ છે નહીં, જે તે સમયે એ લોકોએ અરજી કરેલી, અરજી ફાઇલે થઈ ગઈ છે અને અમારે કોઈ બાકી રકમ રહેતી નથી, અમે શું કામ ફરીથી પૈસા આપીએ? તો એ લોકો અમારી વસ્તુ કંઈ માન્યા નહીં અને એ લોકોએ અમને એમ કીધું કે નહીં, તારે બેસવું જ પડશે રિક્ષામાં. અને રિક્ષામાં મેં કીધું તો સામેવાળા વ્યક્તિને તમે અટક કરો, અમને જેમ પ્રમાણે રિક્ષામાં બેસાડો એમ એ લોકોને પણ રિક્ષામાં તમે બેસાડો. આ એક મીઠા પીપળાનું જે કાવતરું કરેલું હતું હરપાલસિંહે, અને અમને ડાયરેક્ટ લઈ ગયા પોલીસ સ્ટેશનમાં. અને મને ઘણો દુખાવો થવા માંડ્યો એટલે મેં એને જાણ કરી કે ભાઈ, મને સારવાર માટે હોસ્પિટલ તમે મોકલો, તો એણે મને હોસ્પિટલ મને લઈ ગયા નહીં. અને પરાણે પછી મેં ઉલટી વોમિટ જેવું થવા માંડ્યું, પછી એ લોકો મને સ્મીમેરમાં લઈ ગયા હતા સારવાર માટે અને ત્યાંથી સારવાર લીધી અને ડાયરેક્ટ મને પછી લોકઅપમાં બેસાડી દીધો. અને અમારી ઉપર ખોટી રીતે 151ની અટક કરી, પરંતુ સામેવાળા વ્યક્તિને એક પણ વ્યક્તિઓને એને અટક કરી નહીં, ખોટો ખોટો કોઈ માણસને ઊભો કરીને એની 151 કરાવી નાખી અમારા વિરુદ્ધમાં.
સુરતના વ્યાજખોરો વિરુદ્ધ આમ પણ અનેકો ફરિયાદ કરાઈ છે અને તેઓ સામે પોલીસે કડક પગલાં પણ લીધા છે. ત્યારે હાલમાં ઉછીના વગર વ્યાજે રૂપિયા આપી વ્યાજની માંગણી કરનારા વ્યાજખોરો સામે આક્ષેપો કરી રહ્યા હોય અને પોલીસે પણ તેઓ સાથે મળી હોવાનો ઉલ્લેખ એડિશનલ પોલીસ કમિશનર અપાયેલી અરજીમાં આક્ષેપ કર્યો હોય, જેથી આ મામલે તાત્કાલિક તપાસ હાથ ધરવા માંગ કરાઈ છે.